મૂળ ગુજરાત કચ્છના વતની ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન જજ અને કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ નિલય વી અંજારિયાને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિમણૂક કરવાની મંજૂરી આપી હતી. તેમણે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકેના શપથ લીધા હતા, ત્યારે મૂળ માંડવીના વતની તરીકે તેમણે કચ્છનું ગૌરવ વધાર્યું છે. તેમની આ નિમણૂકથી કચ્છ જિલ્લામાં હર્ષની લાગણી ફરી વળી છે. કચ્છના સિનિયર એડવોકેટ શંકરભાઈ સચદેએ chanchal news સાથે વાત કરી હતી.
માન્ય શ્રી નિલયભાઈ અંજારિયાની સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકેની નિમણૂક એ kutch અને વિશ્વમાં વસતા કચ્છીઓ માટે આનંદ અને ગૌરવની વાત છે. આજે kutch વિકસિત છે, પરંતુ નિલયભાઈનો જન્મ થયો ત્યારે kutch એક પછાત જિલ્લો હતો. એવા પછાત જિલ્લામાં પછાત શહેરમાં જન્મ લીધા પછી અને માંડવી નવાવાસ સરકારી પ્રાથમિક શાળામાં અને જીટીઆઈ સ્કૂલ માંડવીમાં શિક્ષણ મેળવ્યા પછી સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકેની પ્રગતિ કરવી એ ખરેખર જેને આપણે કહીએ નેત્રદીપક પ્રગતિ કહી શકાય. પ્રાથમિક શિક્ષણ માંડવીમાં લીધું, હાઈસ્કૂલનું શિક્ષણ માંડવીમાં લીધું, કોલેજના શિક્ષણ એમણે અમદાવાદમાં લીધું અને કાયદાની કોલેજો તે વખતે અમદાવાદમાં નહોતી, એટલે સ્વાભાવિક રીતે એલએલબીનો અભ્યાસ પણ એમણે અમદાવાદમાં કર્યો. એલએલબી થવું પ્રમાણમાં ઇઝી છે, પણ એલએલએમ થવું ખૂબ મુશ્કેલ છે. એમણે એલએલએમ થવાનું પણ નક્કી કર્યું, કારણ કે એમનો એક સ્વભાવ, આપણે આખું જો એમનો વ્યક્તિત્વનો વિકાસ જોઈએ તો ખ્યાલ આવે કે પેલે તલત મહેમૂદની બે પંક્તિઓ છે કે રાસ્તે મેં રૂક કે દમ લૂં ये મેરી આદત નહીં, રાસ્તે મેં રૂક કે દમ લૂં ये મેરી આદત નહીં, લૌટ કે વાપસ ચલા જાઉં એ મેરી ફિતરત નહીં. તો અશક્યને શક્ય બનાવવું એ એમની પ્રકૃતિ હતી અને સુપ્રીમ કોર્ટના જસ્ટિસ થવું એ એમની નિયતિ હતી. તો એમની પ્રકૃતિ અને નિયતિ નજરે એ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકે નિમાયા છે, ત્યારે આપણને સૌને ખૂબ જ આનંદ થાય એ સ્વાભાવિક છે. મારી દ્રષ્ટિએ કાયદાના પુસ્તકોનું એમનું વાંચન ખૂબ જ અગાધ છે અને ગ્રાસ્પિંગ પાવર ખૂબ જ સારું છે અને એ રીતે પાવર ઓફ એક્સપ્રેશન એ પણ બહુ સારું છે અને as a જજ power of dictum, judgement લખવાની કુશળતા એ પણ એમની પાસે અદ્ભુત છે. તો એમને આ બધી યોગ્યતાઓને કારણે એમની હાઈકોર્ટમાં જસ્ટિસ તરીકે નિમણૂક થઈ, કર્ણાટકમાં ચીફ જસ્ટિસ તરીકે નિમણૂક થઈ અને એમની અપ્રતિમ વહીવટી કુનેહ નજરે બહુ જ ટૂંકા ગાળામાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકે એમની નિમણૂક થઈ. અને એમની પાસે આ બધા ગુણો હોવા ઉપરાંત ઉપરાંત એમની પાસે પારદર્શક વ્યક્તિત્વ અને શાલીનતા એ વધારાના ગુણો છે. તો હું માનું છું કે એમના ક્વોલિફિકેશન્સ અને એમના અનુભવ નજરે નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકે પણ એમને પ્રમોશન મળે એ મારી દૃષ્ટિએ સ્વાભાવિક છે. અને એ પ્રમોશન જ્યારે મળશે ત્યારે હું એમ માનીશ કે એમણે ખૂબ જ નવા અને ઊંચા કીર્તિમાન સ્થાપિત કર્યા છે. અને એ વખતે સ્વાભાવિક છે કે આપણે કચ્છીઓ વિશેષ આનંદ અને ગૌરવની લાગણી અનુભવશું. જે ઝડપથી કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસમાંથી સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકે એમને પસંદગી થઈ, એટલી જ ઝડપથી ચીફ જસ્ટિસ તરીકે એમની પસંદગી થશે તો આપણને સૌને ખૂબ જ આનંદ થશે. માનનીય ભાઈ શ્રી નિલયભાઈ અંજારિયાને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, જેટલી શુભેચ્છાઓ પાઠવીએ એટલી ઓછી છે. ફરીથી એમના ક્રમશ વ્યક્તિત્વના ક્રમશઃ વિકાસ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકે વેળાસર એમને પ્રમોશન મળે, બિરાજમાન થાય એવી શુભેચ્છા.